આ સંગીતનો કાર્યક્રમ એ પ્રારંભ પામે છે. ઉમાશંકરે એક વાત કહી હતી કે વન એટલે પ્રકૃતિ અને તપોવન એટલે સંસ્કૃતિ. તો આપણે અત્યારે પાછા સંસ્કૃતિમાંથી પ્રકૃતિ તરફ જઈએ અને પ્રકૃતિ, માનવ પ્રકૃતિ, ગાવું એ તો સ્વભાવ છે અને કવિતા માટે તો એમ જ કે poetry is culture of feeling. અને આ જે વાત છે, મને આ સંગીતનો કાર્યક્રમ એ એટલા માટે ગમે છે કે આપણે આપણે બધાની આ શહેરમાં રહેતા આપણા બધાની જિંદગી એટલે શું? સવારે મારે વહેલા જાગવાનું છે, નોકરીએ ભાગવાનું છે, ટપાલો વાંચવાની છે, કાગળો લખવાના છે, ફોન ઉચકવાના છે, સામે ઝીકવાના છે, લંચ અવર્સ ચૂકવવાના છે. તો આ જે દિન રોજના જે વર્તુળો છે એ વર્તુળોમાંથી સંગીત એ કદાચ આપણને આપણા પોતાના કેન્દ્ર તરફ લઈ જશે. સૌથી પહેલું ગીત શ્રી પુરુષોત્તમ ઉપાધ્યાય અવિનાશ વ્યાસના સ્વર નિયોજનમાં રજૂ કરશે. ગીતના શબ્દો છે, મેં એક જ્યોત ઝંખી, મુજને રોમ રોમ ગઈ ડંખી. તો જ્યોત માટેની આ ઝંખના જ એક સ્વયં જ્યોત છે. તે જ માટેનો આ અજંપો, જ્યાં સુધી રોમ રોમને ડંખે નહીં ત્યાં સુધી જ્યોત પ્રગટે જ નહીં. આ એક એવો ડંખ છે કે જેનાથી ઝેર ઉતરે છે અને અમૃત ચડે છે. તો પુરુષોત્તમ ઉપાધ્યાય અવિનાશ વ્યાસના સ્વર નિયોજનમાં આપણા કવિ શ્રી સુંદરમનું, બધા જ ગીતો સુંદરમના છે અને ખરેખર તો બધા જ ગીતો આપણા છે, કારણ કે સુંદરમ આપણા છે. તો મેં એક જ્યોત ઝંખી, મુજને રોમ રોમ ગઈ ડંખી, એ ગીત રજૂ કરશે.
मैं एक ज्योत ઝંખી, मैं एक ज्योत ઝંખી, મુજને રોમ રોમ ગઈ ડંખી, मैं એક જ્યોત ઝંખી, મુજને રોમ રોમ ગઈ ડંખ, Me Ek Jyot ઝંખી. એ નહીં સૂરજમાં નહીં સોમમાં, એ નહીં સૂરજમાં નહીં સોમમાં, નહીં ભૌમમાં નહીં વ્યોમમાં, નહીં ભૌમમાં નહીં વ્યોમમાં, એ અજબ અગન રસ બંકી Me Ek Jyot ઝંખી, Me Ek Jyot ઝંખી. એ રંગ રંગની રાત સમી, એ રંગ રંગની રાત સમી, એ પુલક પુલક પરભાત સમી, એ રંગ રંગની રાત સમી, એ પુલક પુલક પરભાત સમી, એ મધુર મૂરત અકલંકી Me Ek Jyot ઝંખી, Me Ek Jyot ઝંખી. કઈ નૈનનમાં નૈનાય ઉઘડે, કઈ નૈનનમાં નૈનાય ઉઘડે, કઈ શીશ પરે નવ શીશ જડે, કઈ શીશ પરે નવ શીશ જડે, કોઈ પ્રીત પરમ પડ છંદી Me Ek Jyot ઝંખી, મુજને રોમ રોમ ગઈ ટંકી, એક જ્યોત ઝંખી, એક જ્યોત ઝંખી.